ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામમાં છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર ઉજવણી કરવામાં આવી. સંસ્થાના નવનિર્મિત પ્રમુખ ગોરધનભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ સંસ્થાના પ્રમુખ ગોરધનભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન સાથે યુવાનોએ મોબાઈલથી દૂર રહેવા માટેની શિખામણ આપી હતી. સંસ્થાના તમામ હોદ્દેદારો અને શિક્ષકોની હાજરીમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાને વિવિધ થીમ દ્વારા સુશોભિત કરવામાં આવી હતી. હર ઘર તિરંગાની થીમ ઉપર શાળાની સજાવટ અને રંગોલી બનાવવામાં આવી હતી. રંગોલીની જવાબદારી પ્રાથમિક શાળાના શિક્ષકોએ નિભાવી હતી. શાળાના આચાર્ય કૈલાસબેન ડી ચિત્રોડાએ આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો તેમજ તમામ શાળાઓના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.